અને એ બધાની વચ્ચે એક નાનકડી ટકોર જે શિક્ષકો બનવા, જે શિક્ષક બનવા માંગે છે એ લોકોએ પણ કરી. એમણે કહ્યું કે ભાઈ, તમે થોડી વ્યાયામની ભરતી કરી દો. સંગીતના શિક્ષકો નથી, ચિત્રના શિક્ષકો નથી, યોગના શિક્ષકો નથી, વ્યાયામની ભરતી વર્ષોથી નથી કરવામાં આવી. શાળાના મેદાનો બધા ખાઈ ગયા, મેદાન વગરની શાળાઓ થઈ ગઈ. યોગ કરવા હોય તો એ ઇવેન્ટ સેન્ટરમાં જઈને યોગ કરવા પડે, પણ શાળા પાસે એવી વ્યવસ્થા ન હોય. જ્યાં તમારું બાળક લાખો રૂપિયાની ફીસ ભરીને તમે મૂકો છો પ્રાઇવેટ શાળામાં, ત્યાં જઈને જુઓ તો ખરા કે એની પાસે શાળાનું મેદાન છે કે નહીં. અને જે શાળામાં મેદાન નથી ત્યાં પોતાના બાળકને ભણાવવાનો મતલબ શું છે? છતાંય ના એ સરકારની પાસે જવાબ છે, ના વાલીઓની પાસે જવાબ છે. એટલે સરકાર માટે બધું ધંધો છે અને રૂપિયા છે, પણ તમારા માટે તમારું બાળક તો બહુ મહત્વનું છે. બાળક વિશે વાત કરતા પહેલા અને એક બીજું મહત્વની વાત કે જેણે યોગ કરવાનો છે ને જેણે યોગ શીખવવાનો છે એ લોકો તો પોલિટિક્સને વ્યભિચારમાં લાગેલા છે. એમને યોગ સાથે મતલબ નથી, ખાલી યોગી લગાવવું ગમે છે આગળ. અને એટલે જ એવા અનેક સાધુ સંતો જે ગુજરાતમાં ખરાબ રીતે ચર્ચામાં છે એ બધા માટે પણ એક પ્રશ્ન છે કે આટલા મહત્વના દિવસ પર ક્યાં હતા તમારા ઉપદેશો, ક્યાં હતી એ શરીરની કસરતો, આહાર પરનો આહાર પરનો નિયંત્રણ, વિચાર પરનો નિયંત્રણ? આ બધી વસ્તુઓ જો જેણે શીખવવાની છે નહીં શીખવે તો પછી બહુ પ્રશ્નો સામે આવીને રહેવાના છે. આ દિવસોની વચ્ચે એક એવી તસવીર પણ બતાવવી છે જે મા બાપ તરીકે આપણને અમુક પ્રશ્ન કરે છે. વડોદરાની એક સ્કૂલ વાન જઈ રહી હતી, વાનનો પાછળનો દરવાજો ખુલ્લો હતો, ફટાફટ કંઈ ઝટકો લાગ્યો, દરવાજો ખુલ્યો અને બાળકીઓ ખરાબ રીતે રસ્તા પર પડી. ન કરે નારાયણને પાછળથી વાહન આવ્યું હોત તો શું કરતા? એ મા બાપ શું કરતા? એ સ્કૂલ વાનનો સંચાલક શું કરતો? સ્કૂલ વાન સામે આરટીઓએ જબરદસ્ત પગલાં લેવાની, ડ્રાઈવ ચલાવવાની અને આદેશ આપી દીધા રાજ્યના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ. ત્યારે એમણે યુનિયન બનાવીને ધરણા કરી દીધા. એમણે યુનિયન બનાવીને લિટરલી દબાણ લાવવાની શરૂ કરી કે અમે તમારા નિયમો નહીં માનીએ. કારણ શું આપે છે? તો કે છે અમારે તો પછી ભાવ વધારવા પડે આટલા નિયમ કરવા હોય તો. તમને જે ધંધામાં ફાયદો નથી દેખાતો એ ધંધો તમારે ન કરવો જોઈએ. જો તમે એવું માનો છો કે તમે કોઈ ધંધો એ લોકોના જીવના જોખમે કરી રહ્યા છો, જો તમને એવું લાગતું હોય કે સારી રીતે નિયમો સાથે તમે સ્કૂલ વાન ચલાવશો તો તમને પૈસા નહીં મળે, તો તમારે એ ધંધો છોડી દેવો જોઈએ. બાળકોના જીવને જોખમમાં મૂકવાનો તમને બિલકુલ અધિકાર નથી. યુનિયન બનાવીને કોઈ પણ ખોટી વાતે સરકાર પર દબાણ લાવવાના જે પેંતરા આ લોકો અપનાવે છે, અનેક કિસ્સાઓમાં આવું થાય છે. રાજ્યના સરકારી શિક્ષકોએ પણ પહેલા આવું કર્યું હતું. જ્યારે રાજ્ય સરકારે નક્કી કર્યું કે શિક્ષકોની પરીક્ષા લેવાશે તો દબાણ લાવ્યા, નહીં આપીએ પરીક્ષા, ન આપી મોટા ભાગના લોકોએ. શિક્ષકોની પરીક્ષા કેમ ન હોય? પરીક્ષા લીધા પછી તમને ના તમારી નોકરી જવાની હતી, કશું જ નહોતું. એ એ સેલ્ફ ઇવેલ્યુએશન એક ટેસ્ટ હતો, પોતાની જાતે તમે પોતાને માપો કે તમે ક્યાં ઊભા છો. પણ છતાંય સરકારી શિક્ષકોએ ન થવા દીધું, કેમ કે એમની પાસે એમનું યુનિયન છે, એમનો સંઘ છે. એ ડરે છે પરીક્ષા આપતા. એ સરકારને પોતાની હકીકત ન બતાવી શક્યા, પણ એમને પોતાને પણ તો ખબર હશે કે લોકો ક્યાં ઊભા છે.
તમે કયા નૈતિક માપદંડોના આધારે દરરોજ શાળામાં જઈને એ બાળકોને ભણાવો છો? એ સ્કૂલ વાનના સંચાલકો કયા નૈતિક ધોરણ પર, શું એ ઘરે નીકળે છે તો અરીસામાં જોતી વખતે ખાલી પોતાનું બહાર દેખાય છે, મોઢું નહીં પણ અંદર કેટલું ખરાબ રૂપ ભર્યું છે તમે જુઓ છો ક્યારે? એ અરીસા સામે રહીને પોતાની જાત સાથે વાત કરજો. યોગ તો એ પણ કહેવાશે જ્યારે તમારી તમે પોતાની જાત સાથે સંવાદ શરૂ કરો. અને એટલે જ એનાલિસિસના અલગ અલગ પાસાઓમાં આજે કયા કયા સ્તરે બધાએ પોતાની જાત સાથે વાત કરવાની જરૂર છે એના વિશે પણ વાત કરવી છે. સ્કૂલ વાનના સંચાલકો અને એ યુનિયન જે આરટીઓના નિયમની સામે રસ્તા પર ઉતર્યા, ધરણા કર્યા અને એવું કહ્યું કે અમે બંધ કરી દઈશું, હડતાળ પાડી જે લોકોએ, તમે ઘરેથી જ્યારે નીકળો ત્યારે એક યોગ એ કરજો કે પોતાની જાત સાથે સંવાદ કરો. જો જાતે કલ્પનાની દુનિયામાં આંખોમાં આંખો ન મિલાવી શકતા હોય તો અરીસામાં જઈને આંખો મિલાવજો ને એ વાતનો જવાબ આપજો કે તમારી કમાણીની લાલસામાં બાળકોને ભોગ એમનો આપી દેવાનો અધિકાર તમને કોણે આપ્યો? મા બાપ જ્યારે ભરોસા સાથે તમારી વાનમાં બાળકને મોકલે છે તો એ કચડી દેવા માટે કે રસ્તા પર પાડી દેવા માટે કે ગેસના બોટલ પર બેસાડીને તો લઈ જવા માટે મોકલતા નથી. મા બાપ જાગે, મા બાપ પણ પોતાની જાત સાથે સંવાદ કરે કે એ બાળકને હીરો બનાવવા માંગે છે. દરેક મા બાપ પોતાના બાળકને દુનિયાની સર્વોચ્ચ સપાટી પર ઈચ્છે છે, એવું ઈચ્છે છે કે ટોપ પર હોય એનું છોકરું, એના માટે બધું કરી છૂટવા તૈયાર છે. પણ શેના ભોગે? સંતાનના ભોગે, એની સુરક્ષાના ભોગે? અને એટલે જો તમને એવું લાગે છે કે સ્કૂલ વાન સુરક્ષિત નથી, એ લોકો બેદરકાર છે, આ જ મા બાપો જેમના સંતાનો નીચે પડ્યા એ જ સ્કૂલ વાનમાં જો એ પોતાના બાળકોને ફરીથી મોકલો તમે, તો તમે યાદ રાખજો કે તમે પણ પોતે બેદરકાર હતા, તમે પણ એકદમ નિશ્ચિંત હતા, તમને પણ એવું લાગતું હતું કે શું થઈ જવાનું છે, આવતીકાલે જો કદાચ કોઈ દુર્ઘટના થાય તો બીજા કોઈને પ્રશ્ન ન કરતા, પોતાને કરી લેજો એકવાર. એટલે ખૂબ ગંભીરતાથી દરેક લોકો પોતાની જાત સાથે સંવાદ કરે એ પણ મહત્વનું છે. એ વિડીયો આખો જુઓ, એમાં પાછળ અવાજો પણ સંભળાઈ રહ્યા છે, નાગરિકો પણ પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે.
આ ભાઈવાન કેવી રીતે ચલાવે છે યાર? આ દરવાજો તો બંધ કર. આ ડીકી તો બંધ કર. અરે, કેવી રીતે ખોલી નાખ્યો? આઈ જા, બેસ બેસ, આઈ જા. બેસ બેસ બેસ. બેસ બેસ બેસ. બેસી જા.